નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. અને જો તમે નવા હોવ તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આજે આપણે જીરુના ભાવ જોવાના છે. આખા ગુજરાતના બધા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ શું રહ્યા તે આપણે આજે જોવાના છે, બરાબર? સૌથી પહેલાં મિત્રો Gondal ના ભાવ જોઈએ જીરુના, તો નીચા ભાવ રહ્યા 3501 અને ઊંચા ભાવ રહ્યા 5011 રૂપિયા. ત્યારબાદ આપણે jetpurના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 4651 રૂપિયા. ત્યારબાદ આપણે botadના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4000 રૂપિયા પૂરા અને ઊંચા ભાવ રહ્યા 5005 રૂપિયા. ત્યારબાદ આપણે vakanerમાં જીરુના ભાવ જોઈએ તો 3200 રૂપિયા અને ઊંચા ભાવ જોઈએ તો 4780 રૂપિયા. ત્યારબાદ આપણે amreliમાં ભાવ જોઈએ તો 3200 રૂપિયા અને ઊંચા ભાવ જોઈએ તો 4900 પૂરા. ત્યારબાદ આપણે jasdanમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ છે 4000 અને ઊંચા ભાવ છે 4800 રૂપિયા. ત્યારબાદ આપણે jamjodhpurમાં નીચા ભાવ જોઈએ તો 4200 રૂપિયા અને ઊંચા ભાવ જોઈએ તો 4751 રૂપિયા. ત્યારબાદ આપણે mahuvaમાં ભાવ જોઈએ તો 4700 રૂપિયા નીચા અને ઊંચા છે 4900 રૂપિયા. ત્યારબાદ આપણે junagadhમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ છે 4000 પૂરા અને ઊંચા ભાવ છે 4740 રૂપિયા. ત્યારબાદ આપણે savarkundlaમાં ભાવ જોઈએ તો નીચા ભાવ છે 3200 અને ઊંચા ભાવ રહ્યા 5000 પૂરા. ત્યારબાદ આપણે morbiમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4100 રૂપિયા પૂરા અને ઊંચા ભાવ રહ્યા 4690 રૂપિયા. ત્યારબાદ આપણે rajulaમાં નીચા ભાવ જોઈએ તો 3500 રૂપિયા અને ઊંચા ભાવ જોઈએ તો 4200 રૂપિયા. ત્યારબાદ આપણે babraમાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4170 રૂપિયા અને ઊંચા રહ્યા 4800 પૂરા. ત્યારબાદ આપણે upletaમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4000 પૂરા અને ઊંચા ભાવ રહ્યા 4270 રૂપિયા. ત્યારબાદ આપણે dhorajiમાં જીરુના ભાવ નીચા ભાવ રહ્યા 4451 રૂપિયા અને ઊંચા રહ્યા 4611 રૂપિયા. ત્યારબાદ આપણે porbandar ભાવ જોઈએ તો નીચા રહ્યા 3625 રૂપિયા અને ઊંચા રહ્યા 4824 રૂપિયા. ત્યારબાદ આપણે bhavnagarમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 4000 પૂરા અને ઊંચા રહ્યા 5051 રૂપિયા. ત્યારબાદ આપણે દસાડા પાટડીમાં ભાવ જોઈએ તો નીચા ભાવ છે 4200 પૂરા અને ઊંચા છે 4830 રૂપિયા. ત્યારબાદ આપણે palitanaમાં ભાવ જોઈએ તો નીચા રહ્યા 4451 રૂપિયા અને ઊંચા રહ્યા 5172 રૂપિયા. ત્યારબાદ આપણે lalpurમાં જીરુના ભાવ જોઈએ તો નીચા રહ્યા 4201 અને ઊંચા રહ્યા 4340 રૂપિયા. ત્યારબાદ આપણે ધ્રોલમાં જીરુના ભાવ જોઈએ તો 3420 રૂપિયા નીચા અને ઊંચા જોઈએ તો 4730 રૂપિયા. ત્યારબાદ આપણે Mandalમાં ભાવ જોઈએ તો નીચા રહ્યા 4101 અને ઊંચા ભાવ રહ્યા 4340 રૂપિયા. ત્યારબાદ આપણે ભચાઉમાં જીરુના ભાવ જોઈએ તો નીચા રહ્યા 4000 પૂરા અને ઊંચા ભાવ રહ્યા 4750 રૂપિયા. ત્યારબાદ આપણે હળવદમાં ભાવ જોઈએ તો નીચા રહ્યા 4351 રૂપિયા અને ઊંચા રહ્યા 4900 રૂપિયા. ત્યારબાદ આપણે ઊંઝામાં જીરુના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3690 રૂપિયા અને ઊંચા ઊંચા ભાવ રહ્યા 6200 પૂરા. ત્યારબાદ આપણે હારીજમાં ભાવ જોઈએ તો નીચા છે 4100 પૂરા અને ઊંચા ભાવ છે 4741 રૂપિયા. ત્યારબાદ આપણે પાટણમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3481 રૂપિયા અને ઊંચા રહ્યા 4755 રૂપિયા. ત્યારબાદ આપણે ધાનેરામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 3600 રૂપિયા પૂરા અને ઊંચા રહ્યા 4499 રૂપિયા. ત્યારબાદ આપણે મહેસાણામાં જીરુના નીચા ભાવ 3925 રૂપિયા અને ઊંચા ભાવ છે 3926 રૂપિયા. ત્યારબાદ આપણે થરામાં ભાવ જોઈએ તો 4100 પૂરા નીચા અને ઊંચા ભાવ છે 5435 રૂપિયા. ત્યારબાદ આપણે પાલનપુરમાં ભાવ જોઈએ તો 3900 નીચા ભાવ રહ્યા અને 5001 રૂપિયો ઊંચા ભાવ રહ્યા. ત્યારબાદ આપણે Viramgamમાં ભાવ જોઈએ તો નીચા રહ્યા 3800 પૂરા અને ઊંચા રહ્યા 4700 પૂરા. ત્યારબાદ આપણે વાવમાં જીરુના ભાવ જોઈએ તો નીચા રહ્યા 2400 અને ઊંચા ભાવ રહ્યા 5151 રૂપિયા. ત્યારબાદ આપણે થરાદમાં ભાવ જોઈએ તો નીચા ભાવ છે 4250 અને ઊંચા ભાવ છે 5200 રૂપિયા. ત્યારબાદ આપણે સમીમાં ભાવ જોઈએ તો નીચા રહ્યા 4200 અને ઊંચા ભાવ રહ્યા 4900. ત્યારબાદ આપણે વારાહીમાં જીરુના ભાવ જોઈએ તો નીચા રહ્યા 4500 અને ઊંચા રહ્યા 5051 રૂપિયા. ત્યારબાદ આપણે સાણંદમાં નીચા ભાવ જોઈએ જીરુના તો 3290 રૂપિયા અને ઊંચા ભાવ છે 4120 રૂપિયા. ત્યારબાદ આપણે લાખાણીમાં ભાવ જોઈએ જીરુના તો 4400 નીચા રહ્યા અને ઊંચા રહ્યા 4551.
તો આ હતા મિત્રો જીરુના બજાર ભાવ અને આખા ગુજરાતમાં જીરુના બજાર ભાવ કેવા રહ્યા તે આપણે જોયા. અને મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.